પાણીની અંદર લોકો ફસાયા છે, કુલ કેટલા ફસાયા છે અને હાલમાં તંત્ર દ્વારા શું કાર્યવાહી?
27 જેટલા લોકો ફસાયા છે અને તંત્ર દ્વારા નગરપાલિકા પાટણની એક બોટ મોકલવામાં આવી છે. એ ઉપરાંત એસડીઆરએફની ટીમ અહીંયા આવી ગઈ છે. એસડીઆરએફની બોટ અત્યારે પહોંચી રહી છે. એની મદદથી આ બધા માણસોને બચાવવામાં આવશે.
સાહેબ, છેલ્લી સ્ટેટસ શું છે અત્યાર સુધી?
અત્યારે સ્ટેટસ એ છે કે અંદર જે બોટ ગઈ છે એ લોકો ત્યાંથી સેફ કરી અને આગળ ઉપર ઊંચાણવાળા વિસ્તારની અંદર લોકોને મોકલી આપશે.
એક મહિલાની 1 દિવસની બાળકી છે એ?
એ લોકોને બચાવવામાં આવી ગયા છે, એ લોકો બચી ગયા છે.
એ સિવાય સર, બીજે કઈ જગ્યાએ અફેક્ટેડ એરિયા?
એ સિવાય બકુતરાની અંદર ચાર લોકો હતા, એ લોકોને બચાવવામાં આવેલા છે. ઉપરાંત આજ સવારથી લઈને અત્યાર સુધીમાં 21 જેટલા લોકોને બચાવવામાં આવેલા છે.
ખાસ કરીને પાટણ જિલ્લા જે સાંતલપુર છે, હાઈવે માર્ગ પણ પ્રભાવિત બનવા પામે છે, વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે, એના માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી?
તંત્ર દ્વારા સતત ટ્રાફિક નિયંત્રણ અને પાણીનો ઝડપથી નિકાલ થાય એના માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં આ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે.
કલ્યાણા ગામમાં પણ કઈ કે વહીવટી તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી, લોકો હજી પાણીમાં ગરકાવ છે, એના માટે કોઈ કાર્યવાહી?
કલ્યાણા ગામમાંથી બચાવ કરી દેવામાં આવેલો છે.
સિંધાડામાં પણ સાહેબ કોઈ હજુ પહોંચ્યું?
નહીં, તમામ ગામોએથી બચાવ કરી દેવામાં આવેલો છે.
સાંતલપુરનો રામપુરાનો હજી સંપર્ક વિનાનું છે અને ગઢા ગામ બંને.
જે જે પણ તમામ ગામોએ તલાટીઓ ગામે જ છે અને એ ઉપરાંત દરેક ગામેથી સંપર્ક કરીને ક્યાંય પણ કોઈને બચાવની જરૂરિયાત હોય તે પૂછવામાં આવી રહેલું છે અને કોઈ પણ વ્યક્તિ ની જરૂરિયાત હોય તો કોન્ટેક્ટ કરી શકશે.
ટોટલ કેટલા ઇંચ પડી ગયો, આપની પાસે માહિતી?
અત્યાર સુધીમાં રોજનો અંદાજે 7 ઇંચ એટલે કે 14 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે.
જિલ્લા માટે કોઈ નંબર, હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે?
જાહેર કરવામાં આવેલા છે, કંટ્રોલ રૂમના નંબર જાહેર કરવામાં આવેલા છે.
Thank you sir.
છે અત્યારે?
અત્યારની પરિસ્થિતિ એવી છે કે બધા લોકો બહુ વરસાદથી બહુ ખરાબ રીતે પરિસ્થિતિ અત્યારે થઈ ગયેલ છે. તેના લીધે જુઓ, અહીંયા કને આખો રસ્તો બ્લોક થઈ ગયો છે, ગામડામાં પાણી ભરાઈ ગયા છે અને ખેડૂતોની બહુ જ ખરાબ હાલત છે. એટલે જલ્દીથી જલ્દી સરકાર આવે ને આ રસ્તો મેન છે જવા માટે. બરારા, જાખોતરા હેલિકોપ્ટરની સહાય આવે તો. અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે વૌવા ગામની અંદર 28થી 29 જણાઓ અંદર ફસાયેલા છે. જલ્દીથી જલ્દી તેમનું રેસ્ક્યુ થાય તેવી અમે વિનંતી કરીએ છીએ.
શું નામ આપનું?
મારું નામ ઉપાધ્યાય પાર્થ ભાવેશભાઈ, ગામ મઢુતરા.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની અંદર 20 ઇંચથી વધારે વરસાદ પડી ચૂક્યો છે. અત્યારે મંતવ્ય ન્યૂઝની ટીમ પહોંચી છે. સાંતલપુર તાલુકાના વૌવા ગામ જવા માટેનો પ્રયત્ન કરે છે. અત્યારે જે આ રસ્તો જાય છે તે વૌવા ગામ, જાખોત્રા ગામ અને અન્ય ગામો તેના પાછળ જોડાયેલા છે, પરંતુ ત્યાં જવાનો આગળ કોઈ જ રસ્તો નથી. પાણી ચારેકોર દરિયાની ગત ફેલાઈ ચૂક્યું છે. એનડીઆરએફની ટીમ પણ ત્યાં જવા માટે સાહસ નથી કરતી. રાધનપુરના અને સાંતલપુરના તમામ અધિકારીઓ આ જગ્યાએ પહોંચ્યા છે, પરંતુ અધિકારીઓ પણ આગળ જવાની કોશિશ નથી કરતા. અને જાણવા મળતી માહિતી અનુસાર વૌવા ગામની અંદર મોટી સંખ્યામાં પશુઓના મૃત્યુ થઈ ચૂક્યા છે. વૌવા ગામ આખું પાણીમાં ડૂબી રહ્યું છે. વૌવા ગામની અંદર અત્યારે લોકો પણ ફસાઈ ચૂક્યા છે. તેમને બચાવવા માટે અત્યારે હેલિકોપ્ટરની મદદ માંગવામાં આવી છે. ટૂંક સમયમાં એ હેલિકોપ્ટર પણ પહોંચી રહ્યું છે. ત્યારે અત્યારે વૌવા ગામ અત્યારે પૂરું પાણીમાં ડૂબી ચૂક્યું છે. અત્યારે મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી અને એનડીઆરએફની ટીમ અહીં પહોંચી છે, પરંતુ એનડીઆરએફની ટીમ પણ ત્યાં જવાની હિંમત નથી કરતી. અત્યારે ગામના લોકોને, આજુબાજુના ગામના લોકો વૌવા ગામને બચાવવા કોશિશ કરી રહ્યા છે. ત્યારે અત્યારે અમારી સાથે મઢુતરા ગામના સરપંચ જોડાયા છે. શું વૌવા ગામની હાલત છે, આપણે પૂછીશું.
ગોવા ગામમાં પાણી આવી ગયું છે ચારે બાજુમાં ને હાલ હજી કોઈ ત્યાં પહોંચ્યું નથી ને હેલિકોપ્ટરની સહાયની જરૂર છે અને હેલિકોપ્ટર આવે. 27 લોકો ફસાલ છે ગોવા ગામની અંદર. આજુબાજુમાં ચારે બાજુ પાણી ભરેલું ફૂલ.
અત્યારે પાણીથી વૌવા ગામ આખું ઘેરાયેલું છે. વૌવા ગામની અંદર 27 લોકો ફસાયેલા છે. કેટલાય પશુ મૃત્યુ પામ્યા છે. લોકોને કાઢવા મુશ્કેલ છે. અત્યારે હેલિકોપ્ટરની માગણી કરી છે. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી પણ મુખ્યમંત્રી સમક્ષ માગણી કરી છે કે તાત્કાલિક સાંતલપુરને હેલિકોપ્ટર મોકલો અને વૌવા ગામમાં ફસાયેલા માણસોને બચાવો. મનુ ડાભી, મંતવ્ય ન્યૂઝ, સાંતલપુર.